જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે એક ગાડી લઈને આવ્યા છીએ, એ પણ Hyundai કંપનીની ગ્રાન્ડ i ten Magna version સાથે i ten વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ મિત્રો આપી દેવાની છે અને સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમે જે i ten જોઈ રહ્યા છો, ગ્રાન્ડ i ten model વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સત્તરનું મોડલ અને અગિયારમો મહિનો છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી i ten છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ગ્રે કલર છે, સાચવેલી ગાડી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, નોન એક્સિડેન્ટ ગાડી, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. બે હજાર ને સત્તરનું મોડલ, અગિયારમો મહિનો, ફક્ત ઓગણપચાસ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઅન કિલોમીટર છે. વીમો પણ શરૂ છે, ઇન્સ્યોરન્સ શરૂ છે. ગાડીની એક ચાવી જોવા મળશે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે i ten ખરીદવાની હોય, માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આપી દઈશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને તે પહેલાં મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ ઘંટડીનું બટન ઓન કરી દો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાચવેલી ગાડી છે, પેટ્રોલ એન્જિનમાં ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં i ten છે, મેગ્ના વર્ઝન છે, ગ્રે કલર છે, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે, નોન એક્સિડેન્ટ ગાડી. ગાડીમાં કોઈ સ્ક્રેચ કે લીટો પણ ક્યાંય જોવા નહીં મળે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે i ten ખરીદવાની હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે, નેવું એક સાસઠ એકવીસ એક અગિયાર, તે વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. તમે તેમનો કોન્ટેક કરી i ten ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી તેમજ ગાડીના લેધરના સીટ કવર જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ચાર લાખ અગિયાર હજાર, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારી ગાડી ખરીદવાની હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો i ten ગાડી તમને પ્રોપર જુનાગઢ જોવા મળી રહેશે. જુનાગઢ તમને ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય i ten તો તમે જુનાગઢ રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે i ten લઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.